હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ છો? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજની રેસીપી શું છે, આપણે વીડિયો સ્ટાર્ટ કરશું. તો ચાલો વીડિયો આપણે સ્ટાર્ટ કરીએ.
હેલો ગાઈસ, તો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મેં અહીંયા ડુંગળી લઈ લીધી છે ત્રણથી ચાર, તો આપણે તેને કટ કરી લઈશું. ડુંગળીને આપણે આ રીતે કટ કરવાની છે અને આપણે તેને સરખી રીતે મસળી લઈશું, જેથી કરીને તેમાં બધા જ ફોફા છૂટા પડી જાય. હવે તેમાં એક ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને આપણે તેને મસળી લઈશું, જેથી કરીને તેમાંથી થોડું પાણી છૂટું પડી જાય. એકથી બે મિનિટ માટે આપણે તેને રહેવા દઈશું. ત્યારબાદ તેમાં લસણ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. ત્યારબાદ થોડો અજમાને મસળીને નાખ્યો છે, લાલ મરચું, ધાણા જીરું પાવડર, હિંગ. હવે તેમાં આપણે થોડો થોડો બેસન એડ કરવાનો છે અને આપણે તેનું બેટર તૈયાર કરી લઈએ. આપણે બેસનને એકસાથે ઘણો નથી એડ કરવાનો, થોડો થોડો કરીને એડ કરશું. ફરી થોડો એડ કરી દઈએ. જેવી રીતે આપણે બેસન થોડું થોડું એડ કરશું તેવી જ રીતે પાણી પણ થોડું એડ કરવાનું છે. બંનેને આપણે મિક્સ કરતા જઈશું. જ્યાં સુધી સરખું બેટર ના થાય ત્યાં સુધી આપણે તેમાં એડ કરશું. ત્યારબાદ અહીંયા મેં થોડો ચોખાનો લોટ એડ કર્યો છે, જેથી કરીને ભજીયા એકદમ ક્રિસ્પી થશે. ઓલમોસ્ટ આપણું બેટર બની ગયું છે. તો આપણે આ પ્રકારનું બેટર બનાવવાનું છે. તો આપણે ગેસ સ્ટાર્ટ કરી દઈએ અને પેનમાં થોડું તેલ એડ કરી દઈશું. તેલ મીડિયમ ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં ભજીયા મૂકવાનું એડ કરી દઈશું. તો આપણે ભજીયા હવે એડ કરશું. તેલને આપણે હાઈ ફ્લેમ ઉપર ગરમ નથી કરવાનું, મીડિયમ રાખવાનું છે, નહીંતર તો ભજીયા બળી જશે. આપણે તેને ગોલ્ડન બ્રાઉન થાય તે રીતે ફ્રાય કરી લઈશું. ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. જોવામાં જ એકદમ ક્રિસ્પી લાગે છે. આપણે બધા જ ભજીયાને તેવી રીતે આપણે ફ્રાય કરી લઈએ.
ડુંગળીના ભજીયાને તમે કાંદા ભજીયા અથવા તો કુંભણિયા પણ ઘણા કહે છે. આપણે આને પણ આપણે બહાર કાઢી લઈએ. ફ્રાય થઈ ગયા છે. હવે તેને પણ આપણે પ્લેટમાં કાઢી લઈએ. તેલ એકદમ નિતારી લઈશું. તો આપણા એકદમ ક્રિસ્પી કાંદા ભજીયા બનીને તૈયાર છે, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી છે. થોડા મરચાંને આપણે ફ્રાય કરી લઈએ. તો આપણા કાંદાના ભજીયા બનીને એકદમ તૈયાર છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. તો રેસીપી કેવી લાગી છે એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને હા, ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.